તો નમસ્કાર મિત્રો, હવે અમે આવ્યા છીએ અંજારમાં, જે કચ્છના એરિયામાં આવે ને તમે પાછળ Kankrej ગાયું બધી જોઈ શકો. કોઈ બ્રીડરની ગાયું તો નથી, નાના એવા ગૌપાલક છે જે ગાયું રાખે છે અને એની જ બધી બ્રીડિંગ ને બધું કામકાજ કરે છે Kankrej ઉપર. તો જાણીએ એની પાસે કેટલી ગાયું છે અને કઈ રીતે આખું કામકાજ કરે છે. તો તમારું પહેલાં તો નામ અમને કહો.
મારું નામ રબારી મહાદેવભાઈ.
મહાદેવભાઈ, અને તમારું મૂળ રહેવાનું?
મારું મૂળ રહેવાનું રાવ ગામ.
રહું.
હાલે વરસાદના કારણે કચ્છ કચ્છ કહેવાય આ રંગનું, અને અંજાર તાલુકાના ભુવડ ગામમાં અમે ગાયો લઈને આવ્યા છીએ.
હમ હા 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 બરોબર. અને ટોટલ કેટલી ગાયો આપણી પાસે?
ગાયો સાઠ સિત્તેર જેવી છે, નાની મોટી.
બરોબર બરોબર. અને બધી ગાયોનું દૂધ કેવું તમારી ગાયોનું, એ થોડુંક જણાવો.
દૂધમાં બધી સારી ગાયો. હાલ પાંચ ગાયો વિયાલ છે, એ ઘરે મૂક્યા છીએ.
હા બરોબર
ઘાટી ઘાટી તો મિનિમમ બધી ગાભણ જ છે માનો ને.
બરોબર
અત્યારે દસક જેવી અમે દવાઈમાં છે અમારા પાસે.
બરોબર. અને તમે આખલો કયો ગાયોમાં વાપરો?
હા, આખલો અમારે આવ્યો છે માણસા ગામ છે ને, અમદાવાદ બાજુથી માણસાનો છે,
હા હા ઓહો, બરોબર.
એ બાજુથી આવેલ છે.
ગાયું તમે પાછળ ઝૂમ કરીને જરા બતાવજો. ગાયું બધી એક નંબર ગાયું છે.
ઓ પર આખલાનો કુંજનો વીડિયો.
ઓહો, આમ જો એક ગાય આમ એક નંબર ગાય ઊભી છે સામે, એ પણ બતાવજો. તો અમે એવું સાંભળ્યું કે ભાઈ Kankrej ની ગાયોની કિંમત બહુ વધારે હોય, પહેલાંના સમયમાં નહોતી, પણ હમણાંથી Kankrej નો દી પ્રતિ ટ્રેન્ડિંગ ચાલે છે, તો એના વિશે થોડું અમને કહો.
હા, આમાં ટ્રેન ટ્રેનિંગ ચાલે છે, ટ્રેનિંગ ચાલે છે. જો Kankrej વસ્તુ એવી છે જેને શોખ હોય, કોકને વારસાથી શોખ હોય, કોકને હમણાં નવો નવો શોખ થયો છે ચાલુ.
હમ હા હા બરોબર.
જો આ Kankrej છે ને, પહેલું તો જેને જીગર ખપે બાંધવા છોડવાની એ રાખી શકે.
હમ હા બરોબર. હા બરોબર છે. હા
બાકી જેને જીગર નથી ને એના માટે Kankrej નથી, એ ટાઈપની Kankrej છે.
હમ હા, બરોબર. બરોબર છે, બરોબર છે.
અને ગાયો Kankrej માં ઘણી ટાઈપની આવે, ધોરી આવે, કારી આવે, બ્લેક આવે, મુજડી આવે, ઘણી ટાઈપની Kankrej ગાયો આવે છે.
હમ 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 બરોબર. Kankrej ને આમ તમારે એમ ઓળખવી હોય તો ટાઈમ ઘણો લાગે એમ તમે કહો ને.
ઓળખવો તો ઘણો ટાઈમ લાગે ને પાછા મેદાનમાં જાઓ ને તો પાછો તમને તરત ખબર પડી જાય Kankrej છે શું છે.
હા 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 હા, બરોબર. અને આપણી પાસે કયા કયા કલરમાં કઈ કઈ ટૂંકમાં ટૂંકમાં લાઈનવાળી Kankrej છે એનું થોડુંક તમને આઈડિયા હોય તો અમને જણાવો.
અમારા આગળ મુજડી ગાયો ઘણી છે અને ધોરી છે અને કાળી પણ છે, બધું રાખી છે.
હમ હમ બરોબર બરોબર.
મને બધાનો શોખ છે કાળી ધોળી.
કોઈ તમારી નામચીન આખાની ગાયું હોય તો એની થોડુંક અમને કહો.
નામચીન આખાની છે ને, મુજેર છે, કાબેર છે, અમારા રવિચી મંદિર છે ને એના આખાની ગાયો છે.
હમ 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 હા હા, બરોબર. તમારી એક બાઇકની પાછળ દોડતી હતી, રીલમાં મૂકી હતી એ ગાય
હા, એ સામે જોઈ શકો છો, આ સમરી સમરી સામે જોઈ શકો છો, હમરી હમરી.
જોવો તમે એ.
હા
હા, એનું થોડુંક તમે કહો કે ભાઈ લઈ ગયા હતા અને પછી કઈ કે.
હા, એ ભાઈ લઈ ગયા હતા મારી આગળથી, મને કે ગાય ખપે જ છે.
હા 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 હા
મેં તો ના પાડી કે મારે ગાય વેચવાની નથી.
હા હા,
પછી મારા બાપા ફાધર એટલે એને કીધું કે ભાઈને કોણ મનાવો, મારે ગાય ખપે છે.
બરોબર. હા,
બાપાએ કીધું કે સારું ગાય આપી દે.
બરોબર
એક મહિનો આપી એને અડવા નહોતો દીધો
બરોબર. <laughs>
કે શું દવાઈ કરવી, શું કરવું. જે ખીલે બાંધેલ હતી એ ખીલે ને ખીલે એક મહિનો બાંધેલ પડી હતી.
હા હા,
પાછો હું ખુદ જાય અને છોડી આવ્યો છું.
બરોબર બરોબર. એમ તો હારા હારાનું કામ નહીં Kankrej રાખવું, તમે કીધું એમ.
હા, છાતી ખપે.
તો જો અહીંયા બધી ગાયો હવે ચરે છે અને તમે જો બધી બાજુ ચરવાની ને બધી એવી મજા છે ને એની વાત પૂછોમાં તમે. જો બધી ગાયો. ઓમ તમારે ટોટલ કેટલા વર્ષોથી ગાયું છે બધી?
ગાયો તો વારસની પૂછા કરો ને, વારસાથી ચાલી આવે છે ગાયો તો,
બરોબર
પહેલેથી જ વારસામાંથી જ ગાયો ચાલી આવે છે.
બરોબર. અંદાજે કેટલા વર્ષો ટૂંકમાં તમારી પેઢી?
અમારે મને જ્યારથી સાંભળે છે ને ત્યારથી અમારા વડવા ગાયું જ ચારતા આવે છે.
હા હા, બરોબર.
મને જ્યારથી સાંભળે ત્યારથી વડવા ગાયું જ ચારતા આવે છે.
પહેલેથી જ આટલી ગાયું રાખી કે ધીરે ધીરે વધારી?
ના, પહેલાં હતી થોડી થોડી હતી, વીસ પચીસ વીસ પચીસ.
હા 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 હા,
હવે વાંધો નથી, હવે વળી જાજો શોખ જાગ્યો, જાજી ગાયું એમ.
બરોબર. અને Kankrej માં તમારો અનુભવ કેવો કર્યો કે ભાઈ Kankrej કોઈને રાખવી હોય તો તમે એના વિશે શું કહેશો થોડું?
Kankrej રાખવી પડે જરૂરી.
<laughs>
Kankrej નો શોખ હોય ને Kankrej જરૂરી રાખવી પડે.
હા હા, બરોબર.
જીગર કામ કરે તો Kankrej Kankrej પણ કામ કરે, એટલે એવું છે.
હા હા, બરોબર. તમે આગળ જોઈ શકો બધી Kankrej હાલી જાય છે.
અને Kankrej માં એવું એક કે ભાઈ એક આકલ મારો તો બધી ગાયો પાછી વળી જાય.
હા આવે આવે આવે
બીજી ગાયું જ્યારે ન વળે પણ Kankrej પાછી વળી જાય.
Kankrej વળે. હિયાળી હોય એક લાકડી હોય ને, ગાય માગલ છે કે મરતો કે આડજે, ફરતો ના આડજે.
હા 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 બરોબર
એટલે કહેવત છે પહેલેથી કે ગાયોને જે માણસ એકને એક ચારે એના પાછળથી બહુ એની હિયારી લાગે.
બરોબર. હા હા
અમારે શોખ છે ગાયોનો, પણ અમે થોડાક ફર્યાનો શોખ બહુ, ગાયોનો શોખ બહુ. એક ભાઈ માણસ છે એ ચારે છે ગાયું. પહેલાં નાના ભાઈ હતા તે નાના ભાઈ ચારતા રહ્યા ને હવે થોડોક વરસાદ નથી તે વળી અમારે તકલીફ વેઠવી પડે છે.
હા બરોબર છે. જુઓ તમે બધી Kankrej ગાયો.
આ પાછળ આવે રહી
આમાં કોઈ જૂની નસલની ગાય હોય તો એ પણ દેખાડજો આરે અમને.
આ જૂની નસલની એક ધોળી ગાય છે, તમને બતાવું.
હમ હમ. બાકી ગાય તમારી બધી એકથી એક ચડિયાતી.
કુંજ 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 હમરી હમરી
તો બધી ગાયો તમે એક અવાજ કરજો ને બધી ઊભી રહે.
હમરી હી ધલિયો ધલિયો આ કુંજ
હા હા
કુંજ કુંજ
બરોબર.
હી.
હા, આની શું લાઈન છે?
આ કહેવાય લોગો, કહેવાય લોગો, Kankrej નો લોગો.
બરોબર.
અને આ અમારે આખો છે સાઠ.
હમ હમ. બહુ જ સરસ. તો આ બાજુ તમે જોઈએ ગો સુરેશ મહારાજની ગાયું ભેગી છે બે ત્રણ, એમાં એક આ કુંજ મહારાજની.
હવે હે
ઓ મહારાજ, આ કુંજની આપણે શું લાઈન છે?
હે
આપણે કુંજની શું લાઈન?
કુંજ Kankrej નસલમાં જૂની ગાય હે.
હા, એના મા બાપ
ના મા બાપ તો ફોટા જોવા પડે આપણે એવું હા
એવું? વાહ ભાઈ વાહ.
જમનાડી રહી વઢિયારી.
જમનાડી હા નીચે ચરે જો, માથું નીચે રાખ્યું, હ માથું કાઢ્યું.
હા પરે
જમનાડી જમનાડી બોલાવો તો.
જમના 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 જમના.
વાહ ભાઈ વાહ, શું સડી છે, બહુ સારી.
હમ પછી પરે એટલે આગળ રોજી.
હા હા હા, હોય હોય, બસ બહુ જ સરસ ગાયું.
હો હમ
બાકી બધી મહાદેવભાઈની જેમ કે આપણે જોઈ ગાયું.
હજી એક આપણી પણ છે લાખી ક્યાં સત્તાભાઈ વાળી લાખી ક્યાં ગયો સામે ઊભી બાવડા.
હા,
મહાદેવભાઈ હાલ દેગમવાળા.
<laughs> મહાદેવભાઈ હાલ દે ગામ વાળા હે.
તો આ બધી ગાયો તમને કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. પેરા મહાદેવભાઈ અને સુરેશભાઈ અને એના ગોવાડ, શું નામ ભાઈનું? ખોડાભાઈ છે.
કર કર.
હાલો, જય ગૌ માતા, જય ગોપાલ.